ઈસ્ટ એશિયાના દેશ કમ્બોડિયામાં ચાલી રહેલા મોટા સ્કેમમાં ફસાઈ ગયેલા બસો પચાસ કરતાં વધારે ભારતીયોને સરકાર સહી સલામત પાછા લાવી છે. ભારતના વિદેશ મંત્રાલય દ્વારા તેમની ઘર વાપસી માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ ભારતીયોને નોકરીની લાલચ આપી કંબોડિયા લઈ જવામાં આવ્યા હતા, પણ ત્યાં જઈને તેમને એક મોટા કૌભાંડમાં સંડોવી દેવાયા હતા. ભારતીયોને સાયબર ક્રાઇમના કૌભાંડમાં બળજબરીથી કામ કરવા માટે મજબૂર કરવામાં આવ્યા, જે તમામ ભારતીય નાગરિકોને બચાવવામાં આવ્યા છે અને તેમને પરત લાવવામાં આવ્યા છે. બસો પચાસ જેટલા ભારતીયો પૈકી પંચોતેરને ભારત પાછા લાવવા છેલ્લા ત્રણ મહિનામાં સફળતા મળી છે. આ સિવાય પણ બીજા કેટલાક ભારતીય નાગરિકો ફસાયા હોવાની આશંકા છે, જેના પર કાર્યવાહી ચાલી રહી છે. આ અભિયાન માટે કેન્દ્ર સરકાર કંબોડિયાના અધિકારીઓ સાથે સતત સંપર્કમાં હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.